જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Gujju Gyan By chhaya ચેનલમાં. આજે આપણે શીતળા સાતમ વ્રતની કથા સાંભળીશું. આ વ્રત શ્રાવણ સાતમના કરવામાં આવે છે. શ્રાવણ સુદ સાતમ અને શ્રાવણ વદ સાતમ. શ્રાવણ સુદ સાતમને નાની સાતમ તરીકે ઉજવવામાં આવે છે, જ્યારે શ્રાવણ વદ સાતમને મોટી સાતમ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે શીતળા માતાનું પૂજન કરવામાં આવે છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનારે સવારે ઠંડા પાણીથી નહાવું. આખો દિવસ આગલા દિવસે રાંધણછઠના દિવસે બનાવેલું ટાઢું જ ખાઈ શકાય, ચૂલો સળગાવાય નહીં. શીતળા માના નામનો દીવો કરીને આ કથા કહેવી કે સાંભળવી. શીતળા માતાનું વ્રત કરવાથી સૌભાગ્ય, ધન અને સંતાનની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, હવે આપણે સાંભળીએ શીતળા સાતમની વ્રત કથા. એક ગામમાં બે વહુઓ રહે. દેરાણી અને જેઠાણી બંને સંપીને ઘરનું કામ કરે, પરંતુ ક્યારેક લડી પડે તો તે મહિનાઓ સુધી બોલે નહીં. એવામાં શ્રાવણ માસ બેઠો અને રાંધણછઠનો દિવસ આવતા સાસુએ નાની વહુને રસોઈ કરવા બેસાડી. તે તો રાંધતી હતી, એવામાં ગોળિયામાં સૂતેલો તેનો છોકરો રોવા માંડ્યો, એટલે એ તો ચૂલો સળગતો મૂકીને છોકરા પાસે ગઈ અને તેને ખોરામાં ધવરાવવા લાગી. મધરાત થવા આવી હતી અને ચૂલો ભડભડ સળગતો હતો. નાની વહુનું ધ્યાન છોકરાને ઊંઘાડવામાં હતું. આ વખતે શીતળામાં ફરવા નીકળેલા તે આ ઘરમાં પ્રવેશી ચૂલામાં ખૂબ જ આળોટ્યા. અગ્નિમાં દાઝેલા શીતળામાએ શાપ આપ્યો, જેણે મારું શરીર બાળ્યું એનું પેટ બળજો. વહુને આ વાતની ખબર નહીં. તે તો છોકરાને ઊંઘાડતા ઊંઘી ગઈ અને છોકરો સૂઈ રહ્યો. આખી રાત ચૂલો સળગતો રહ્યો. સવારના વહુએ ગોળિયામાં નજર કરી તો છોકરો બળીને કોલસા જેવો થઈ ગયેલો મરી ગયો હતો. વહુ શીતળામાનો કોપ સમજી ગઈ. તે રડવા લાગી એટલે સાસુ દોડી આવ્યા. વહુએ છોકરો બતાવી હકીકત કહી. સાસુની આંખમાં પણ આંસુ આવી ગયા. નાની વહુ પર સાસુને હેત હતું. મોટી વહુ અદેખી હતી, તેથી તેના પર તેને ભાવ ઓછો હતો. મોટી વહુ તો દેરાણીનો દીકરો દાઝ્યો છે એ જાણીને ખુશ થઈ ગઈ. સાસુએ નાની વહુને આશ્વાસન આપ્યું, આ તો શીતળામાનો કોપ છે, માટે તું શીતળામા પાસે જા અને આજીજી કર કે મારી ભૂલ થઈ, મારા છોકરાને જીવતો કરો. નાની વહુને આશા બંધાઈ. તે તો મરેલા છોકરાને ટોપલામાં નાખી શીતળામાને મનાવવા ચાલી. થોડુંક ચાલતા રસ્તામાં બે તલાવડી આવી અને બંને તલાવડી સાથે હતી અને બંનેમાં કાચ જેવું નિર્મળ પાણી હતું. વહુ તલાવડીમાં પાણી પીવા જાય છે ત્યાં તલાવડી બોલી ઉઠી, બહેન, મરવું હોય તો પાણી પીજે. હા, તો તું અત્યારે ટોપલો લઈને ક્યાં જાય છે? નાની વહુએ શીતળા માતાના કોપની વાત કરી કહ્યું, હું પાપનું નિવારણ કરવા શીતળામા પાસે જાઉં છું. તલાવડી બોલી, બહેન, ભેગા ભેગી તું શીતળામાને અમારા પાપનું નિવારણ પૂછતી આવજે.
અમે શું પાપ કર્યા છે કે જેના કારણે અમારું પાણી કોઈ પણ પીતું નથી? સારું કહી નાની વહુ પાણી પીધા વગર આગળ ચાલી તો રસ્તામાં બે આખલા લડતા જોવામાં આવ્યા. તેની ડોકમાં વજનદાર ઘંટીના પડ બાંધેલા હતા. નાની વહુને જોઈ આખલા લડતા બંધ થઈ ગયા. પછી વહુએ પોતાની દુઃખની વાત કરી. તેની વાત જાણી આખલાએ કહ્યું, કોણ જાણે અમને શું પાપ નડે છે કે અમો લડ્યા જ કરીએ છીએ, ઘડીભર પણ જંપીને બેસતા નથી. તો તું શીતળામા પાસે અમારા પાપનું નિવારણ જાણી લાવજે. આગળ જતાં એક ઝાડ નીચે શીતળામા ડોશી બની બેઠા હતા. વહુને જોઈ માથું ખંજવાળવા લાગ્યા. ડોશીમાએ નજીક આવેલી વહુને કહ્યું, બેટી, મારા માથામાં ખંજવાળ ઉપડી છે તો જોઈ આપને. વહુ માથું જોવા લાગી ત્યાં તો ડોશીએ ટોપલામાંથી છોકરો કાઢીને ખોળામાં લીધો. થોડી વારે ડોશી બોલ્યા, બસ કર, ખંજવાળ મટી ગઈ છે. બેટી, તે જેવું મારું માથું ઠાર્યું છે તેવું તારું પેટ ઠરજો, તારું કલ્યાણ થાવ. ડોશીમા આટલું બોલ્યા અને તેમના ખોળામાં રહેલો છોકરો ઉઆ ઉઆ કરીને રડવા લાગ્યો. વહુને હર્ષ થયો. તે સમજી ગઈ કે આ શીતળામા જ છે. તેણે ડોશીની ચરણરજ માથે ચડાવીને કહ્યું, હે શીતળામા, મારી ભૂલ હું કબૂલ કરું છું. તમે મને ક્ષમા આપી મારા છોકરાને સજીવન કર્યો તે સારું કર્યું, નહીંતર મારી શી વલે થાત. શીતળામા બોલ્યા, બેટી, વ્રત કરનારે બધું ધ્યાન રાખવું જોઈએ. તેમાં ભૂલ થાય તો વ્રત ફળે નહીં. હવે ભૂલ નહીં કરું માં, કહી વહુએ તલાવડીના દુઃખની વાત કરી. શીતળામા કહે, બેટી, આગલા ભવમાં એ બંને તલાવડીઓ શોક્યો હતી. બંને ઝેરીલી, રોજ લડે. ઘરમાં વલોણું હતું પણ કોઈ છાશ લેવા આવે તો તેમાં પાણી નાખીને આપે, આથી તેનું પાણી કોઈ પીતું નથી. હવે તું જઈને તેમાંથી એક ખોબો પાણી પીજે એટલે એમના પાપ દૂર થશે, બધા એનું પાણી પીવા માંડશે. આખલાના પાપનું નિવારણ માટે શીતળામાએ કહ્યું, આગલા ભવમાં બંને સ્ત્રી સ્વરૂપે દેરાણી જેઠાણી હતા. બંનેના એવા ટૂંકા મન કે ઘરમાં ઘંટી અને ખાંડણિયું છતાં કોઈને દળવા કે ખાંડવા દે નહીં. એ પાપે આ ભવમાં આખલાના સ્વરૂપે બંને લડે છે. હવે તું જઈને બંનેના ગળામાંથી ઘંટીના પડ છોડી નાખજે એટલે બંને લડતા બંધ થઈ જશે. શીતળામા આશીર્વાદ આપી અંતર્ધ્યાન થયા અને વહુ સજીવન થયેલા છોકરાને લઈને ઘર તરફ ચાલી નીકળી. રસ્તામાં તેણે પહેલાં બે આખલાના ગળામાંથી ઘંટીના પડ છોડી નાખ્યા એટલે તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ જતાં તલાવડી આવી. વહુએ તેમાંથી ખોબો પાણી પીધું. તે સાથે જ ત્યાં આગળ પંખીઓ ઉડીને આવી પાણી પીવા લાગ્યા. ઘેર જઈ વહુએ જીવતા છોકરાને બતાવ્યો તો સાસુને આનંદ થયો, પણ જેઠાણી મનમાં બળી કોલસો થઈ ગઈ.
આવતા વર્ષે.
શ્રાવણ માસ આવતા જેઠાણીના મનમાં થયું કે હું પણ દેરાણીની જેમ શીતળામાના આશીર્વાદ મેળવું. રાંધણછઠના દિવસે જેઠાણી છોકરાને ગોળિયામાં સુવાડી રાંધવા બેઠી. છોકરો રડવા લાગ્યો એટલે ચૂલો સળગતો રહેવા દઈને છોકરાને ધવરાવતી તે સૂઈ ગઈ. ફરવા નીકળેલા શીતળામાં આ ઘરમાં ચૂલો સળગતો જોઈ ચૂલામાં ખૂબ આળોટ્યા. આથી તેમના શરીરે ફોલા પડી ગયા. ક્રોધે ભરાયેલા શીતળામાએ શાપ આપ્યો કે જેવું મારું શરીર બાળ્યું એવું એનું પેટ બાળજો. સવારે જેઠાણીએ ગોળિયામાં જોયું તો છોકરો બળીને કોલસા જેવો થઈ ગયો હતો. સાસુએ કહ્યું, તને શીતળામાએ શાપ આપ્યો છે, માટે તું શીતળામા પાસે જા અને કહે, માવડી, મારી ભૂલ થઈ, મારા છોકરાને સજીવન કરો. જેઠાણી મરેલા છોકરાને ટોપલામાં મૂકી શીતળામાને મનાવવા ચાલી નીકળી. રસ્તામાં પેલી બે તલાવડીઓએ પોતાનો સંદેશો શીતળામાને પહોંચાડવા કહ્યું તો જેઠાણીએ ગુસ્સો કરીને કહ્યું, હું વળી ક્યાં પારકી પંચાત કરવા બેસું, હું તો આ ચાલી. આગળ જતાં પહેલાં બે આખલા મળ્યા તો જેઠાણીએ કહ્યું, હું કંઈ તમારી વાત સાંભળવા નવરી નથી. જેઠાણી ત્યાંથી નીકળીને ઝાડ આગળ બેઠેલા ડોશી પાસે આવી. ડોશીમાં બંને હાથે માથું ખંજવાળી રહ્યા હતા. એ શીતળામા હતા. ડોશી કહે, બહેન, જરા મારું માથું જોઈ આપો તો મને શાંતિ મળે. જેઠાણી મોં મચકોડી બોલી, હું તારા જેવી નવરી નથી, હું તો આ ચાલી. ડોશી બોલ્યા, બાઈ, કોઈનું ભલું કરીએ તો આપણું ભલું થાય. જેવા કર્મ એવા ફળ મળ્યા વગર રહેતા નથી. માટે મારી પાસે બેસ અને મારા માથામાં હાથ ફેરવી જ્યાં જવું હોય ત્યાં જજે. સાંભળ્યું ન સાંભળ્યું કરી જેઠાણી ચાલી નીકળી. ક્યાંય શીતળામાના દર્શન થયા નહીં. તે તો ડોશીના સ્વરૂપમાં રહેલા શીતળામાને ઓળખત તો તેનો ઉદ્ધાર થઈ જાત. સવારના તે મરેલા છોકરા ટોપલામાં પાછો લઈ રોતી કકડતી ઘરે પાછી આવી. સાસુએ તેની હકીકત સાંભળી શિખામણ આપી કે કોઈનું કામ કરી છૂટવું અને કોઈનો તિરસ્કાર કરવો નહીં. નમે તે સૌને ગમે. હે શીતળામા, તમે જેવા દેરાણીને ફળ્યા એવા તમારું વ્રત કરનાર, આ કથા વાંચનાર અને સાંભળનારને ફળજો. બોલો શીતળા માની જય. મિત્રો, તો આજની આ કથા તમને કેવી લાગી એ મને જરૂરથી કહેજો
અને કમેન્ટ બોક્સમાં જય શીતળામાં જરૂરથી લખજો.
અને જો તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચે અને તમે એ જોઈ શકો. આ ચેનલમાં તમને ગુજરાતી રસોઈ, પૂજા પાઠ, વ્રત કથા, જ્યોતિષ, કુંડળી, વાસ્તુ વગેરે વિશેની માહિતી આપવામાં આવશે, તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો ફરી મળીએ નવા એક વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.